નમસ્કાર દર્શક મિત્રો, હળવદ ક્રાંતિ ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. હાલ આપણે બ્રાહ્મણી બે ડેમમાંથી એક અજાણ્યા યુવકની લાશ મળી છે, તેને આપ સીધા લાઈવ દ્રશ્ય જોઈ રહ્યા છો. બ્રાહ્મણી બે ડેમ ખાતે હળવદ તાલુકાની બ્રાહ્મણી બે ડેમ સુસો ગામમાં આવેલી છે, ત્યાં હાલ અજાણ્યા યુવકની લાશ મળી છે. હાલ પોલીસ અને હળવદ મામલતદાર ઘટના સ્થળે આવી ગઈ છે. ફાયર બ્રિગેડ દ્વારા લાશને બહાર કાઢવામાં આવી છે. તમે સીધા લાઈવ દ્રશ્ય તમે જોઈ શકો છો. હળવદ નગરપાલિકા એમ્બ્યુલન્સ પણ અત્યારે ઘટના સ્થળે આવી ગઈ છે. હાલ તમે અહીંના બ્રાહ્મણી ડેમ ખાતેના સીધા લાઈવ દ્રશ્યો તમે જોઈ શકો છો. પોલીસ સ્ટેશને ખાતે લઈ જવામાં આવી રહી છે. તમે સીધા લાઈવ દ્રશ્ય જોઈ રહ્યા છો હળવદ બ્રાહ્મણી બે ડેમ ખાતે. Halvad police, fire brigade, Halvad મામલતદાર સાહેબ ઘટના સ્થળે આવી ગયા છે હાલમાં અને લાશને હળવદ સરકારી દવાખાના લઈ જવામાં આવી. આ યુવકના ડાબા હાથમાં ઘડિયાળના નિશાન છે, તમે જોઈ રહ્યા છો. હળવદ પોલીસ અને હળવદ ફાયર બ્રિગેડ દ્વારા લાશને એમ્બ્યુલન્સમાં મૂકવામાં આવે છે અને હાલ હળવદ લઈ જવામાં આવે છે. ફાયર બ્રિગેડ, હળવદ મામલતદાર અને હળવદ પોલીસ ઘટના સ્થળે આવી ગઈ છે. તમે સીધા લાઈવ ત્યાંથી નજારો જોઈ શકો છો. આ હળવદ બ્રાહ્મણી બે ડેમ છે. Halvad fire brigade, Halvad police અને હળવદ મામલતદાર દ્વારા લાશને હળવદ ખાતે લઈ જવામાં આવી રહી છે. ત્યારે હાલ અજાણ્યા યુવકની ડેમમાં તણાતા હોય ફાયર બ્રિગેડ અને મામલતદારને પોલીસને જાણ થતાં ત્રણેય લોકો ઘટના સ્થળે આવી ગયા હતા અને લાશને હળવદ લઈ જવામાં આવી રહી છે. હાલ આ એ દ્રશ્યો છે જે ત્યાંથી લાશને કાઢવામાં આવી હતી બ્રાહ્મણી બે ડેમમાં. હળવદ પોલીસ દ્વારા અત્યારે લાશને, અજાણ્યા યુવકની લાશને હળવદ સરકારી હોસ્પિટલમાં લઈ જવામાં આવી રહી છે. તમે લાઈવ દ્રશ્ય જોઈ રહ્યા છો. Halvad fire brigade.